આગામી બાવીસમી જાન્યુઆરી ના રોજ અયોધ્યામાં રામોત્સવ યોજાવા જઈ રહ્યો છે દંપતીએ વિનામૂલ્યે દીવાનું વિતરણ શરૂ કર્યું રાજપીપળામાં ગિફ્ટ શોપ ચલાવતા રામ ભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધીએ સંકલ્પ લીધો છે કે વીસ તારીખ સુધીમાં દસ હજાર થી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપશે અત્યાર સુધી પાંચ હજારથી વધુ દીવડા

આવરણ સર્જાશે આટલા બધા વર્ષોના રહ જોડાઈ અને અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા રામજી મંદિર થાય છે રામની પ્રાણ પ્રતિષ્ઠા તેના અનુસંધાનમાં આપણે ફૂલ નહીં ને ફૂલની ભાખરી રૂપે અમે લગભગ પાંચ હજાર દીવડાનું ફ્રીમાં વિતરણ કર્યું છે જેથી આપણા રાજપીપળામાં પણ એક દિવાળી જેવું મહોત્સવ ઉજવાય અને લોકો રામમય થઈ જાય અને જે આપણા આખા દુનિયા ખાતે જે રામ માટેનું જે એ થયું ચાલે છે તેમાં આપણે એક થોડો સહભાગી થઈ એ રીતે અમે આ દીવાનું વિતરણ કર્યું છે અરે ત્યાંથી અહીંયા અમે દુકાને બહાર જ આ ગોઠવેલા દીવા છે દરેક જે અહીંથી આવતા જતા લોકો લઈ જાય છે અને હજુ અમે બીજા પાંચ હજાર દીવા મંગાયા છે અને દિવેટ સાથે જ આપીએ છીએ જેથી ઘરે જઈને એમને ખાલી પ્રગટાવી દેવાનો હોય દીવા એમને કોઈ જાતનો બીજો એ કરવાની જરૂર નથી બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે દિવસ સુધી અમે દીવાનું વિતરણ કરીશું જેથી કોઈ પણ ઘર દીવા વગર બાકી ના રહે અને એક મોટો ઉત્સવ મહોત્સવ બનાવી શકે આગામી બાવીસ જાન્યુઆરી જાન્યુઆરીના રોજ અયોધ્યા મુકામે રાણ રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાં સહભાગી બની રહ્યો છે અને એના ઉપક્રમે રાજપીપળા લીમડા ચોકના નિવાસી એવા તેજસભાઈ ગાંધી દ્વારા પણ પાંચ હજાર દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે જેની પાછળનો એમનો ઉદ્દેશ્ય એવો છે કે સમગ્ર ભારત વિશ્વ જ્યારે આ પ્રતિષ્ઠાની અંદર સહભાગી થયો છે ત્યારે નર્મદા જિલ્લો પણ તેમાંથી બાકાત ન રહે અને તમામના ઘરે એક નહીં બે નહીં બે બે ચ્ચા દીવડા સળગે અને સમગ્ર નર્મદા જિલ્લામાં પણ દિવાળી જેવો માહોલ સર્જાય એ એમનો એક ઉદ્દેશ્ય છે અને એ ઉદ્દેશ્યમાં તેઓ પાર ઉતરે પાર પડે એ માટે પાંચ હજાર ઉપરાંત પણ ફરી પાછી કદાચ જરૂર પડશે તો એ દીવડાઓનું વિતરણ ઘરે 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 જઈને કરશે જે કામગીરી એમણે કરી છે નર્મદા જિલ્લાની અંદર એ કામગીરી ખરેખર તેજસભાઈ ગાંધીની સરાહનીય રહેશે અને ભવિષ્યમાં પણ આવું રામનું જે કંઈ કાર્ય થશે એમાં તેઓ પોતાની રીતે સહભાગી થતા રહેશે પ્રકાશમાંથી રાજપીપળા દીપક જગતાપનો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ રાજપીપળા